meghraj તાલુકાના પાલ્લા ગામની વેદના છે આ કે meghraj તાલુકાનું ડુંડવાડાથી ભુવાલ ભુવાલ થઈને પાલ્લા થઈને સતીપુર થઈને લીંભોઈ થઈને મોયડી સુધીનો આ રસ્તો બિસ્માર હાલતમાં છે. અહીંયા બિસ્માર હાલતમાં રસ્તામાં બાળકો ભણવા માટે પણ કેવી કેવી રીતે જઈ શકે? અહીંયા રસ્તો નથી તો પછી સાધન ના હોય ને સાધન ના હોય તો બાળક કેવી રીતે meghraj સુધી અહીંથી દસ કિલોમીટર સુધી જઈ શકે? અને ઇમરજન્સીમાં ક્યારેક આવી જાય, કોઈ હાજુ મોદું હોય તો પણ માણસો કેવી રીતે સારવાર સુધી પહોંચે? સારવાર સુધી પહોંચતો પહોંચતો તો મરણ પામે. અહીં ઘણીવાર અમારે પેલા જી કોબરા સાપ પણ નીકળતા હોય છે. કોબરા સાપ જ્યારે ડંખ મારે ત્યારે દસથી પંદર મિનિટમાં એને દવાખાના સુધી પહોંચાડવાનું હોય છે. દસથી પંદર મિનિટમાં તો નહીં, પણ અહીં તો ગાડી જ અડધો કલાકે આવી રહે એવો તો આ રસ્તો છે. ને અહીંયા meghraj તાલુકાના પાલ્લા ગામમાં રસ્તો તો જો આઝાદી પછી એકવાર બન્યો અને એ લગભગ વીસેક વર્ષ થઈ ગયા, વીસથી પચીસ વર્ષ. અને અત્યારે જોવા જઈએ તો અહીં ગાડું નથી હાલે એવું. અહીં બાઇક તો ક્યાં હાલે, પણ ગાડું નહીં હાલે એવું કે તો કકરા જ પડ્યા. અને ભાજપના ધારાસભ્યો કે કોંગ્રેસના ધારાસભ્યો મત લેવા માટે તો બધા દોડી દોડીને આવે, પણ ત્યાર પછી તો કોઈ આવતું જ નથી. અહીંયા રસ્તા પણ કોઈ જોતા નથી, અમારી વેદના પણ કોઈ સાંભળતું નથી.
કેટલા કેટલા વર્ષો સુધી આ સ્થિતિ છે ભાઈ?
અરે આ તો લગભગ પંદર વીસ વર્ષથી આ સ્થિતિમાં છે અને અમે ફરી ફરીને જઈએ, પંદરથી વીસ કિલોમીટર ફરીને જવું પડે અમારે.
હમ
પણ બાળકો પણ ટાઈમે ભણવા માટે પહોંચી શકતા નથી.
બરોબર બરોબર. કોઈ ઇમરજન્સી ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ અહીંયા આવવાની બી
બસ બી બંધ થઈ ગયા રસ્તે
અરે
પરિસ્થિતિ કઠિન હોય છે ને?
કઠિન.
ઇમરજન્સી એમ્બ્યુલન્સ ક્યાંથી આવે? બસ આવતી એ બસ બી બંધ થઈ ગઈ.
હા.
ઇમરજન્સી એમ્બ્યુલન્સ લાખાપુર ફરીને આવે, લાખાપુર ફરીને આવે તો લગભગ પંદર મિનિટમાં પહોંચવાની જગ્યાએ અડધા કલાક પહોંચે, એટલામાં તો માણસ બી મરી જાય.
એટલે આનો માણસ પૂરો થઈ જાય.
અહીંયા આ રસ્તો તો જોવા તમે.